જય દ્વારકાધીશ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હેલો એવરીવન, આ મારા વ્લોગની પહેલી શરૂઆત છે અને અમે મારા પહેલા વ્લોગની શરૂઆત દ્વારકા મંદિરે દર્શન કરવા જવાનાથી કરી છે. I hope તમને બધાને પસંદ આવે મારો વ્લોગ. અહીંયા અમે બે દિવસ માટે દ્વારકા જવાના છીએ, એટલા માટે અહીંયા મારા બેગનું પેકિંગ થઈ ગયું છે. અહીંયા અમારી બે બેગો થઈ છે અને અમે મારા બે વર્ષના બેબીને પહેલી વાર જ દ્વારકા દર્શન કરવા લઈ જવાના છીએ. તો એના માટે મેં મારા બેબીને પણ મસ્ત રેડી કરી દીધો છે અને એ પણ બહુ જ એક્સાઇટેડ છે દ્વારકા જવા માટે. અહીંયા અમે રાતની સ્લીપર બસ બુકિંગ કરી છે, કેમ કે મારું બેબી નાનું છે એટલા માટે સ્લીપર બસમાં એ કમ્ફર્ટેબલી બેસી શકે. અહીંયા હું વ્લોગની શૂટિંગ કરી રહી હતી તો એ હેલો કરી રહ્યો હતો. અને અહીંયા અમે ફાઇનલી રેડી થઈ ગયા છે દ્વારકા જવા માટે. તો અહીંયા અમે બહાર ઘરની બહાર નીકળીને ઘરને લોક કરીને નીકળી ગયા. અહીંયા મારા હસબન્ડ અને બેબી આગળ મેઇન રોડ પર જતા હતા. ત્યાંથી અમે રિક્ષા લીધી. રિક્ષા લઈને અમે અમે જ્યાંથી મારે બસનું બુકિંગ કર્યું છે ત્યાં જઈ રહ્યા છે. અને અહીંયા મારું બેબી બહુ જ એક્સાઇટેડ છે દ્વારકા જવા માટે, કેમ અમે પહેલી વાર જ એને ત્યાં લઈ જઈએ છીએ. અને ફાઇનલી અમે જ્યાંથી બસ બુકિંગ કરી હતી ત્યાં અમે પહોંચી ગયા. અહીંયા મારા હસબન્ડ રિક્ષાવાળાને પેમેન્ટ કરે છે. અહીંયા અમારી જે બસ બુક કરી હતી એ પણ સ્લીપર બસ આવી ગઈ હતી. તો એમાં અમે ફાઇનલી ચડી ગયા અને જ્યાં અમે ઓલરેડી સીટનું બુકિંગ કરી રહી કર્યું હતું તો અમે સીટ શોધીને તેમાં સેટ થઈ ગયા. અહીંયા અમારો સામાન અમે સીટમાં સેટ અંદર સરખી રીતે સેટ કરી દીધો. અને અહીંયા મારો બેબી પહેલી વાર સ્લીપર બેસ બસમાં બેસી રહ્યો હતો. એ એ પણ બહુ જ એક્સાઇટેડ હતો, એને બહુ મજા આવી બસમાં બેસીને. અહીંયા હું વ્લોગનું શૂટિંગ કરતી હતી તો એટલી જેટલી વાર એ કેમેરો જેટલી વાર હેલો કરતો હતો. અહીંયા મારા અહીંયા હું અને મારું બેબી શાંતિથી બારી આગળ બેસીને બહારનું વ્યૂ એન્જોય કરી રહ્યા હતા. એના પછી અમે આખી રાત મસ્ત સૂઈ ગયા અને સવારે મોર્નિંગમાં હું અને અહીંયા અને મારો હસબન્ડ બંને સવારે મોર્નિંગમાં ઉઠી ગયા હતા, પણ ખિયા સૂઈ રહ્યો હતો હજી. અને હવે અમારે અહીંયાથી દ્વારકા પહોંચવાના બસ એક કલાક જ બાકી હતો. અને ફાઇનલી એના પછી ખિયાંશ ઉઠી ગયો તો એ એ પણ બહારનો વ્યૂ એન્જોય કરી રહ્યો હતો, કેમ કે એને બહાર પવનચક્કી જોઈ હતી અને એને પવનચક્કી પહેલી વાર જ જોઈ તો એને બહુ જ મજા આવી. અને બહારનો વ્યૂ સાચેમાં બહુ જ મસ્ત હતું, બારીમાંથી દેખાતું હતું. ફાઇનલી અમે અહીંયા દ્વારકા પહોંચી ગયા. તો અહીંયા મેં મારા બેબીને ટોપી પહેરાવીને રેડી કરી દીધો, કેમ કે બહાર ઠંડુ વાતાવરણ હતું. અહીંયા મારા હસબન્ડ પણ સામાન લઈને રેડી થઈ ગયા અને ફાઇનલી અમે દ્વારકા અહીંયા ઉતરી ગયા બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડે ઉતરીને અહીંયા પછી અમારે હોટલ પર બુકિંગ હતું, તો અમારે હોટલ પર જવાનું હતું. અને હોટલ પણ અમે જે બસ સ્ટેન્ડે ઉતર્યા હતા એની એક્ઝેક્ટ સામે જ હતી, તો અમારે બહુ ચાલવું નહોતું પડ્યું, અમે ચાલીને જ સામે હોટલમાં જતા રહે ગયા. તો બહારથી તો હોટલ બહુ જ મસ્ત દેખાતી હતી અને અમારું ઓલરેડી અમે એક દિવસ માટેનું હોટલમાં બુકિંગ એડવાન્સમાં કરી જ દીધું હતું. અને હોટલ બહારથી બહુ જ મસ્ત દેખાતી હતી. અહીંયા અંદર હોટલમાં એન્ટર થયા, હોટલ અંદરથી પણ બહુ જ મસ્ત હતી.
અંદર હોટલમાં એન્ટર થતાની સાથે જ એક નાનું દ્વારકાધીશનું મંદિર હતું અને બહુ જ મસ્ત હતું દ્વારકાધીશનું મંદિર. હું તમને એક મિનિટ દેખાડું છું કે એની અંદર જે મૂર્તિ હતી દ્વારકાધીશની બહુ જ મસ્ત હતી. જય દ્વારકાધીશ. બહુ જ મસ્ત મૂર્તિ હતી અને નાનું મંદિર હતું હોટલની અંદર. અહીંયા અમારા હોટલમાં રૂમ મળવા માટે એક કલાકનો ટાઈમ હતો, તો અમે બહાર ત્યાં બહાર હોટલના વોશરૂમમાં જ ફ્રેશ થઈ ગયા. પહેલાં ફ્રેશ થઈને અહીંયા અમે પહેલાં બ્રેકફાસ્ટ કરી લીધો. બ્રેકફાસ્ટમાં બહુ જ બધું વસ્તુ હતું, તમે જોઈ શકો છો. અને હોટલ પણ બહુ જ મસ્ત હતી અને આખી રાતનું ભૂખ પણ બહુ જ લાગી હતી, તો અમે બ્રેકફાસ્ટ બહુ શાંતિથી પહેલાં કરી લીધો. બહુ બધી વેરાયટી હતી, ઇડલી, સાંભાર, ઢોસા, થેપલા. ડેઝર્ટમાં પણ બહુ બધી વસ્તુ હતી, સ્વીટ્સમાં પણ કેક્સ. અહીંયા મેં મારું જે બ્રેકફાસ્ટ કરવું હતું એટલું જ વસ્તુ હું લઈને આવી છું અહીંયા. અને મારા બહારનું વ્યૂ પણ અહીંયાથી બહુ જ મસ્ત દેખાતો હતો. અને ફાઇનલી મારા હસબન્ડ પણ એમને જે બ્રેકફાસ્ટમાં જોઈતું હતું એ લઈને આવી ગયા છે અને બહુ જ શાંતિથી અમે મસ્ત બ્રેકફાસ્ટ કર્યો અને એના પછી અમને અમારો રૂમ મળી ગયો હતો. તો અમે મસ્ત રૂમમાં જઈને મસ્ત ફ્રેશ થઈને રેડી થઈ ગયા અને દ્વારકાધીશના દર્શન કરવા માટે નીકળી ગયા. અહીંયા મારા હું રેડી થઈ ગઈ છું ફાઇનલી અને અહીંયા મારું બે ખિયાંશ અને મારા હસબન્ડ બંને પણ મસ્ત રેડી થઈ ગયા છે દ્વારકાધીશના દર્શન કરવા માટે અને એક્સાઇટેડ પણ છે બહુ જ. અને ફાઇનલી અમે દર્શન કરવા માટે નીકળી ગયા. અહીં અમે રૂમની બહાર આવીને બસ અહીંયા લિફ્ટની રાહ જોતા હતા. અહીંયા લિફ્ટ ફાઇનલી આવી ગઈ હતી. લિફ્ટની અંદર જઈને હું વિડીયો ઉતારતી હતી તો મારો બેબી ખિયાંશ કેમેરા સામે જોઈને હેલો કરતો હેલે હેલો કર્યું. પછી અમે હોટલની બહાર આવીને રિક્ષા લીધી દ્વારકા મંદિરે જવા માટે. જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક અને કમેન્ટ કરો અને સપોર્ટ કરો. Thank you so much for watching my video અને નેક્સ્ટ પાર્ટ માટે વેઇટ કરો. Bye bye.